તારા જેવો જેરો ના મળ્યો હોત, તારા જેવો હંગાથ ના મળ્યો હોત તો માં જગતમાં મોસમ પણ હોતી માં હર વખત પડો તમારી કળાની દેવી. આવજે આવજે મારું મારો મારા ભાઈબંધની લેખની દેવી આવો.
એ ભાઈ ભરત ભુવા, નારાયણ ભુવા, મોહન ભુવા, પ્રકાશ દેવ દબે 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 અર્જણ ભૂસા મારા ચેહરના રોમ ખમા કહી રહ્યા હે. ખાધું ખૂટશે ને દેવાભાઈ, વાપર્યું નેટશે ને લેબાલ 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 દેવું મેહરા અમૃત કે કે રોટીલા લાખા ભાઈ ભાઈ આ ભરી મેદની વસે મગર ભુવાજુ ખમા કહેતી છું. જંગલમાં મંગળ આ શીખવતરે મોહનભાઈ વાટા ફેરા મારી રહી છે, વાટા ફેરા. રાજુ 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 એના ચવા રૂપ સી ચવા રંગ સી એ તો એ જોણે, પણ હમી હોજથી જેવો મોડવો રોપણો મારા દેવના નોમના જોજીના ઢોલ વાજ્યા ઘુઘરિયાળા ડાકલા વાજે અલ મન માતાને જેમ મહેમાન પરોણું નમ્યું એટલે ભૂસ્યા એમ જ કે હે આવો, એ આવો, આવો આવો, અલા મેમનન પાણી પો, મેમનન ચા પો, મેમનન વાળું કરાવો. બસ અર્જુન એ જ ભાવ છે, એ જ આવકારો. દુનિયાના શેડે જો ગમે એવો માળવો ને ગમે એવો ઓળવો કરેલો હોય, બંગાળની ખાડીમાંથી જો વાવાઝોડું ઉપડે, દેવો બંગાળની ખાડીમાંથી વાવાઝોડું ઉપડે એટલે ગમે એવું હોય તો કાર ફેંકી દે, ખબર ન પડે.
પણ મારા દેવની આવો પીવા હોય, આવો મારી પંચુ ઉમરે નકરી પુણ્ય હોય, મારા દેવના નોમનો માથે ભૂસ્યું સત્તર સોયડો હોય, અને મારા દેવ નિમિત્તમાં તમે ફક્ત બે હાથ જોડી મહેમાનને એટલું પૂછો, કેમ છો, મજામાં છો, રસ્તામાં ક્યાંય હેરાન નહીં થયા, કેવું તમને વાત મળી ગઈ હતી, તમને કોઈ સામે લેવા આવી ગયું હતું? હું કહું હા, મને સહાર લેવા આવી ગયો હતો. બસ એ ભાવથી બોલતી હું આશીર્વાદ આલો. એક પેઢીની વાત જવા દો, બે પેઢીની વાત જવા દો, ત્રણ પેઢીની વાત જવા દો, જીવન જાગો તો સુધી મારા દેવના થઈને રહો. અને મારા જો માથે સોયડા હોય અને ભવો ભવ તમને ના હાચવો જ બલાહની માતાને વગર. પણ અમૃત ઘડિયાળ હોય એ હાથે પહેરાય, આ વાળીયું કોને પહેરાય? વેટી વાગડીએ પહેરાય, આ વેટી ગળે ના આવે. મોહનભાઈ, એટલે આજ મારા અવસરમાં આવા ઢોલી વાજંત્ર વાજી રહ્યા અન અર્જુન હું માતા ખમા કરી રહી હું, તમને તમારા પરમણમાં રહેતા આવડે, તમ ઉતાવળ છે, તમને તમારા પરમણમાં રહેતા આવડે, મને મારા દેવના વેણમાં રહેતા આવડે. તો તો મારી પંચુ ભૂષાના ઘરના જો તળિયે પડ્યો હોય મારી શિકોતરની નજર પડે અને તળિયેથી જો લઈને આભલે ન અડાડું તો નાની માતાને. પણ
ડુંગરા ડોલી ગયા,
લાખા
ડોલી ગયા, ડોલી ગયા.
મગસર મહિનાની અજવાળી તેરસની રાત હોય, વસ્તી ભરચક બેઠી હોય, આમ નજર નોખો એટલે ફક્ત વસ્તી વાટ જોતી હોય, જે દેવી બહેન આશીર્વાદ આલે એ આશીર્વાદનો તમારો ભાવ છે. મગન શેક ને પણ
શેખ નહીં શેન.
જો વેળા લઈને મારા દેવના રાજુ રોમ ખમા કહેતા હશે. બસ તમારો ભાવ જોવે. પાવળિયા નવરંગીલી દુનિયા છે, દુનિયા હોતી વાત કરશે, દુનિયા નહોતી વાત કરશે. જો માર માર કરતા આવે લાખ હે તો જગદીમ કે વાઢ્યો લાખશો. દેવ દોડી જાય તો કે પગવેલી હતો દોડી જો, પણ કે કે એક જ ભરત ભુવા વાત લકી હા મારા દેવલા બોલીને બીજું બોલતો આવડતું નહીં. બોલી કીધું કે લીલાલા વચન આલ્યું હોય એમ કે તારી પેઢીએ તારા છોકરાના હાથવે જાયું, પેઢી તારે જાયું તો પ્રકાશ તોડવા આવ્યું. નખબેરમાં ભૂલ થઈ જાય તો મોયા ગોડી નહીં વળગી પડું. તમે મારા છો, હું તમારી છો. ના ખબેરમાં ભૂલ થઈ જાય તો મને માફ કરતા આવડે. જોડી જોઈ લે મારા ગરીબના ઘરની અળવ કરન મો શીખવાતર વાટ જોઈને બેઠી. પૂછ્યો એમ કે મા શીખવાતર માથા લેબડા સોયડા છે, મારા ભૂષાલા વાગડા તું બેઠી છે. દુનિયાનો દુશ્મન જો વાગડી કરે તો હાપલા કડ્યાલા નાગવટા ઉતરશે, યારું લાયા ભડેલા દવાખાના મટશે. પણ મારી શીખવાતરના કઈડિયાલા હોય તો કોઈ ઉતારનાર ને મળે. વાકડા નર પધોરનારી માતા.
એ ભાઈ, પરચક મેળો બેઠો જોણે ઉજ્જૈન નો મેળો ભરાઈ જાય.
હા માં.
વસ્તી ટગર ટગર દેવ હમી તાતી નહીં હોય,
હા શું
પણ જો વેળા લઈને બોલતી શું, અવસર સ્ટુડિયો લાઈવ છે લાખણી વાળા ભાઈઓ, તમે એના કેમેરાની કેદમાં છો એટલે અર્જન ભૈયા આજ તો યુટ્યુબમાં તમે જો ધાક મચાવી
ઓય. હા સો હાલ તો છો જ ને. હા
પણ
હા
એમાં એક દાડો જો મારી પંચુ આ કેમેરામાં એ ભાઈ બેઠો બેઠો વચ્ચેથી કોઈને ડિલેટ મારવા હોય મારીએ કે કરધણી રાઈટ કે એ રાખીએ કે, પણ જે આ સિકોતર બેઠી હો અને એની ગવાડીમાં તમે પગ મેલી દીધો, એની કેમેરામાં આવી ગયા એટલે એકચ્યુઅલી સો વર્ષની વાતો જવા દો, જુગો જુગ એના ભૂલે.
એ સાચું ગણપત, સાચું ગણપત,
હા
આમ
સાચું ગણપત.
મારી ગુણ કુંવાસી મારા દેવ હમી તાચી રહી હ.
હા
રાજુ મંડળ બેઠું છે, કોઈ દેવી એમ જ કે કુંવાસીના ટવકાની માતા, કુંવાસીની રાડવા વળનારી માતા, મારી પંચુ કુંવાસીના વાતરડાનું દેરું લેબા, કુંવાસીના વાસની માતા, વહુની માતા.
હા હા
કોઈ દાડો કોઈ એમ કીધું કે બિચારા કુવાહાનું કોઈ,
ના ઇન્ડિયા
પણ જો હું માતા કુવાહાની ખમા કરી,
ઇતિહાસ.
તને
ઇતિહાસ
પણ મારા ચિહરના ભગવાન એવું કહી રહ્યા હે, આવા કુવા ભાળો એટલે મોયા રાજી થઈ જવું. પણ જો વેળા લઈને બોલતી છું, મારા દેવના રોમ મોહન ભુવા ખમા કહેતા હશે. અન મારા ભુવાને રમેલનું નોતરું તો બાર બહુ લોબેનનું હતું. ભરત ભુવા એવું કીધું કે આપણે લવાણા જવાનું છે, એટલે રેવો ભુવો એમ જ કીધું કે ભરત હોની તમે જો રાઈટ કહી દીધું હશે તો એ વાતમાં મારો ના ને હોય દેવ. પણ જો અમરત વેળા લઈને લાખા મારા ચિહરના રોમ ખમા કહેતા હવારનો દાડો ઉગશે એ તો ઉગવાનો. પણ જો વેળા લઈને બોલતી છું, હવારનો દાડો ઉગે ને ભૂસ્યું તમે મારા દેવ નિમિત્તની આ અવસર પાર પાડીને ફૂલે કે હાલીને વળતા આવી મારા દેવો અમે હાથ જોડજો, એની તો તમારા ટોપ કર્યા બાચી રાખ્યું નહીં. આ તમારી ગવાડી છે, મારા ભુવા પહેલી વાર આયા હે, પણ આવી વાજણું આવી મળદ માતાએ પલોઠી વાળી શેતરના શેઢે દાતરડું જો લેબા પડ્યું હોય ને કોઈ ચોર નીકળે એની એમ થઈ જાય ચલો એકચ્યુઅલી આજ તો કોઈ હાજર નહીં, હંતાડીને લઈને જતો રહું જતો રહું જતો રહું, આવું વિચારે અમરત.
અને મારી પંચો જો શીખવતરને ખબર હોય કે મારા ભૂસ્યા ઘડી બે ઘડી મારા અવસરમાં હે, અને દુનિયાનો દોમી જો ઓગળી કરીને મારા દેવ નિમિત્તને જો આ અવસરમાં આશીર્વાદ હું આલીને બોલતી હું, દુનિયાનો ચોર હોય ને મારા દેવ નિમિત્તની મારા ભૂસાના ઘરની ચોરી કરે અને બંદૂકની ગોળી છૂટે એમ ના છૂટે તો બલાહની માતાને.
શેરગઢની દેવી તમે રેવા ભુવાની દેવી.
પણ જો મારા ચેહરના રોમ ખમા કહી રહ્યા હે સાધુ પુરુષોને દેવાભાઈ,
અલુદ્રા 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 અલુદ્રા
પણ જો મારા ચેહરના રોમ ખમા કહેતા હશે દેવા, જો વેળા લઈને આશીર્વાદ આલતી છું ભયા
રોટીલા.
ભાઈ ભરતભાઈ, આમાં ભાઈ આ મંડળ છે મંડળ, અને આ મંડળે મારા દેવ નિમિત્તના આશીર્વાદ છે. ફક્ત અર્જણ એવું નહીં કે દુનિયા ગોડી થઈ ગઈ, ના, દુનિયા બહુ હોશિયાર છે. એવું નહીં કે દુનિયા ગોડી થઈ ગઈ, દુનિયા બહુ હોશિયાર છે, પણ એક જ ભરવો મારા દેવનો હ. દેવ એમ કહી દે કે મને મેહરાના ભાડચાની સદી ફક્ત એક જ દોઢ આલત કરોડનું કામ કરવું હો, એ દોઢનો ભરવો હોય છે. દોતાનો રાજા જયારે અંબાજી માતા લઈને આવતો હતો ને એને એમ જ કીધું તું કે રાજા પાછળ ના જોતો, મારી ઘૂઘરીયું વાગી, હું માતા તારી પાછળ છું. આરાસુરના ડોંગરે આવ્યો એટલે એનો વિશ્વ ડગમગ થયો ને ઘૂઘરીયું ના ભલણ એટલે પાછળ વાળ્યું માતાજી કોઈ આવે છે?
એટલે અંબાજી ત્યો બેહીજી. તમે એક જ મારા ભરું હોય કે દોઢ આલન તું દુનિયામાં કી એટલું કોમ કરવું હો, અને જગત એમ કે છે કે દેરા ક્ષેત્રે તમને મારો ભરું હોય દુનિયામાં ના ક્ષેત્રો.
હા.
પણ એકબીજાની લાગવળગ થવા માંડે પછી હું માતા શું કરું? પણ જો જો વંશમાં બોલતી છું અને સભા વચ્ચે મારા દેવના રોમખમા કહી રહ્યા હશે તો તો કપૂર ઢોલી વગાડ હું મલાહની માતા છું.
મળી મળી જગતમાં ભલજી
એ ભાઈ
કપૂર કપૂર
પણ
પછી મકવાણા નરક આવે.
ઓય, આયો આયો હો. આયો આયો.
ઉદાભાઈ, માણસને નંબર આવે એટલે ચશ્મા પહેરે.
હા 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 માં.
માણસને રાજુ નંબર આવે એટલે ચશ્મા પહેરે.
નંબર આવે.
મારા દેવને તો દૂરબીન મોડેલા લાખા, મારા દેવને દૂરબીન મોડેલા છે સાગર સાગર. પણ જો સભા વચ્ચે જો વાલની માતા શેર ઘટના પરમાણની ચિહર તો આમ તો ભલા કોઠો કેવરાઈ હવે તો થરાદ વાવની કેવરો
હા હા માં.
આઈ ગયા. એકચ્યુઅલી આઈ ગયા યાર, ખબર નથી. પણ જો વેળા લઈને બોલતી છું
હા માં.
અને મારા દેવના રોમ લેબા હાલ જો ખમા કહેતા હશે, જો આવી શિકોતર જેવા મારા ચિહર નિમિત્તના આ ભર્યા રાવણે જો આશીર્વાદ આલીને બોલીને ઘેર જાઉં તો ફક્ત મારા દેવના ભરુહ એક દાડો હું ચિહર એવું બોલેલી કે દુનિયામાં દોડી તારા પાશેર પાશેર ના છોકરો મારા શિકોતરના આશરે ભરુહા મૂકજે.
ચુમા
જો દુનિયામાં જો લાડા ના કરી ના ફેરવું જ બનાહની માતા. એ
કોઈ જીતા રીસે જન મારા.
કે ભાઈ તારી ભૂખ ઘડી બે ઘડી નવરી.
એક વાત નક્કી હ, જો મારી પંચુ ગમે એવી વેળા કવેળા આઘા પાછી થઈ હોય ને કોઈના ઘરને આમ આમ તળિયાના માથે આવી ગયા હોય, એટલે એક વસ્તી એક જ બોલે, એના ઘરની કોઈ નથી.
હા
પલપણ આવે, હાઈવે ઉપર દોઢસો ની સ્પીડમાં ગાડી જતી હોય, અચાનક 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 વચ્ચે કોઈ રોજ આવી જાય, જો મોડા બચી જાય તો મગન ભુવા એ વસ્તી એમ જ કે હે, એના ઘરની કોઈ નથી, બચી ગયો, એના ઘરની કોઈ નથી. કોઈએ એમ કીધું, ના ના ભાઈ, એ તો છોકરો હોશિયાર હતો યાર. ના, એની કોઈ નથી.
એ
પણ જો સભા વચ્ચે ભરત ભુવા એટલું બોલી રહી છું, ફક્ત જો મારા ભરુહન મારા વિશ્વાએ એક દાડો જગડુશા વાણિયાને ભરુહો મારા સિકોતર ઉપર હતો, કોયલા ડુંગરની ધણિયાળી ઉપર હતો, એટલે મારી પંચુ મદદરીએ લાવડો તાર્યો તો.
હા
એક દાડો વિશ્વા ડાલડીના હોબળ હતો, જો મારી પંચુ વેરડા અંકાશ ઉડાડ્યો હતો. એક દાડો વિશ્વા પલડીને હતો, મારી પંચુ કાળા કળિયુગમાં મમેરો કર્યો હતો. એક દાડો વિશ્વા શત્રુ મોણાના રંજાલા ઘરલે હતો, તો સિકોતરે વાઢ્યું ચારી બતાવી હતી. અને આજે મારી પંચુ જો વિશ્વા તમને હોય અને મારી પંચુ મોહન મારા દેવના રોમ ખમા કહેતા હોય તો તારા ભૂષાલા ઘરના જો નાવડા ના તારું મલાહની માતા. ભરત એક સમય એવો હતો,
મામા મામા.
પાંચ પછી ગંઢિયા ભેગા થઈને બેઠા હોય ને પાછળનું છોકરું આગળ આવીને બે એટલા પેલા એમ બે, તને ખબર ના બે પડે, પાછો બે યાર, યાર યાર, તને ખબર ન પડે પાછો બે.
હા હા
પણ મારી પંચુ સમય બદલણો, એના એ ગંઢિયા એમ કહેવા માંડ્યા, ભરતભાઈ ભુવાજી તમે આગળ આવી જાઓ,
હા હા. ઓય આગળ આવી જો.
બાબાભાઈ તમે આગળ આવી જાઓ. એ ફક્ત તમે એમના વાતડ ઓરસી જાય, એ ગંઢિયાને ખબર પડી કે આ અમૂલ્યમાં આ હીરો છે, આ રત્ન છે, ઓને આગળ લાવો, આ આગળ જતા કંઈક કરશે.
એ
નકર મારી પંચુ મારા દેવના ભગવાન એવું કહી રહ્યા. એક કાકા હતા અને એક કાકાને બીજા ભાઈએ આવીને પૂછ્યું, કાકા તમારા કેટલા દીકરા? પેલો કે ચાર. બહુ ભાગશાળી કહેવરો, બહુ સારું કહેવરાય, કેટલા દીકરા તમારા? કે ભાઈ બધા જેલમાં છે બાપા.
ચારે ચાર. ત્યારે ચાર.
એટલે કઈ રહી હું ભણાવવાનો ના નહીં, ભણાવજો, શિક્ષણની જરૂર છે. દેશને વિદેશ મેલજો, કશો વાંધો નહીં. વેશ બદલે દેશ બદલે કોઈ ચિંતા નહીં, પણ ઘરના સંસ્કાર ના ભૂલે એનું ધ્યાન રાખજો. તમે એમના વિચાર આપજો, એમના સંસ્કાર આપજો. મગર એવું કહેવરાય છે, આપણા ગંઢિયા આવું કરતા હતા, આપણા ગંઢિયા આમ કરતા હતા. એ પાછળની પ્રજા જો શીખેલી હોય એના ઘરની કોઈ દાડો આબરૂ નહીં જાય. હું
હાચુમાં, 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 હાચુમાં.
ઓહો પાવળિયા, લેબડાના સુવાયના ઘડી બે ઘડી ઊંઝાવો, વસંત ઋતુ આવે, પોદળો ખરી જઈ પિત્તર સોયો થઈ જાય, પણ મારા દેવલા ઓળવા ઊંઝાવો તો કોઈ દાડો માથે તડકો આપવાનો ભાઈ માર માર કરતો દેરાળા જેઠાણા મેણા મારે, નણદ ભોજઈ મેણા મારે, અને મારી કુવાસી હાથી હોય લાવસમાં વહુ હોય તો મારા મંદિર આવીને એટલે ભણાવવાની જરૂર નહીં, પગરખા પહેરે એવાઈ અમરાદ વેળાથી માતા.
કળયુગમાં તારા જેવો એ નહીં હોય તો કળયુગ પારની પડે.
પણ જો મારા દેવના રોમખમા કહી રહ્યા, એક દાડો એક બાખરવાળ એક દાડો એક બાખરવાળ જંગલમાં માલ ઢોર ચારતો તો કોકે આવીને પૂછ્યું, મોહનજીએ ટવકો કર્યો, એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ,
નાગજી રમેશ ભુવાજી
તમે
આવો, ચેરમાં આવો.
નાગજીભાઈ મારા દેવના રોમ ખમા કહી રહ્યા. હું સ્વભાવતી માતા ખમા કહી રહ્યો. સારું સાહેબ. અર્જણ અમરત દેવું બાખરવાળ માલ ઢોર સારતો તો જંગલમાં ભરતભાઈ મોહનભાઈ જેવો ટવકો કર્યો, ઓ ભાઈ, ઓ ભાઈ, ઓ ભાઈ, ઓ ભાઈ, કે તારે ભગવાને તને ઘેર દીકરો આલ્યો. પેલા હાથમાં લાકડી હતી કે હે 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 કે તારે ભગવાને માતાજી તને જે માનતો હોય દેવે તને દીકરો આલ્યો. એટલે પેલા હુંકારો આલી કે આજથી તો આ લાકડી હેઠી મેલી કે ચાલ, એ તો હવે એ સારશે યાર. પણ એ નાનો હોય ને તમે લાકડી હેઠી મેલો, એ બાળક ન સારી શકે, એને હોમણ બાજી ખવડાવો તારી એ મોટો થાય. એટલે તમારે જે આજુ માથે અડધી રાત છે, પણ આ ટિયાણીએ ઊંઘતો નહીં, જાણે જાણે ટિયાણીએ રમી રહ્યા.
કેટલા વાઈટ હાસા.
પણ જો સ્વભાવ છે હું હેમરાજની માતા ખમા કહેવા આવીશું તો ભૂસ્યું તમારા ઘરની હોરની અંભાળ મારો દ્વારકાનો ધણી રાખશે. અને એ મારી પંચુ ખોડનો તાતર દૂધનો ડેલો.
બોલો ચેહર માત કી જય, કી જય, કી જય, કી જય, કી જય.